કાળિયાપી વિસ્તારમાં આવેલા સદગુરુ આશ્રમમાં એકવીસમી તારીખથી ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવનાર છે જેને લઈને પત્રકાર પરિષદ નું આયોજન કરાયું ભાવનગરમાં કાળિયાબીડમાં સ્થિત સદ્ગુરુ આશ્રમ સેવક સમુદાય પરિવાર દ્વારા તારીખ એકવીસથી તારીખ સત્યાવીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે જેને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું કથાના પ્રારંભે પોથી યાત્રા તારીખ એકવીસને ગુરુવારે બપોરે બે કલાકે યોજાશે કથાના વ્યાસાસને પરમપૂજ્ય શ્રી વિશાલદાસ બાપુ બિરાજી સંગીતમય શૈલીમાં કથામૃતનું પાન કરાવશે જય શ્રી રામ હું સંત શ્રી વિશાલદાસ બાપુ સદગુરુ આશ્રમ કાળીબીડ બેડ મામલા આજના સરસ મજાના પાવન પ્રસંગે શ્રી ભાવેણાની પવિત્ર ધરા પર જ્યારે સરસ મજાની ભાગવત સપ્તાહનું આયોજન શ્રી સદગુરુ આશ્રમ કાળીબીડ ખાતે થવા જઈ રહ્યું છે ત્યારે અમારા ગુરુદેવ શ્રી ગોવિંદાસ બાપુની તપસ્થલી એવું સદગુરુ આશ્રમ કે જે અમારા ગુરુદેવ સરસ મજાની તપોભૂમિ અને ખૂબ ભજન કર્યું છે એવી જગ્યાની અંદર આવતી તારીખ જ્યારે ભાગવત જ્ઞાન સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે અને સત્યાવીસ બાર બે હાજર ત્રેવીસે જે કથાનો વિરામ છે એવી સરસ મજાની એ તિથિની અંદર ભાગવત સપ્તાહ આયોજન છે ત્યારે ભાવેણાવાસી સૌ શ્રોતા ભાઈ બહેનો તેમજ દરેક સમાજ દરેક ધર્મ પ્રેમી જનતા સદગુરુ આશ્રમ પરિવાર વતી સરસ મજાનો આ ભગવત કાર્યની અંદર આપ સૌ બહોળી સંખ્યામાં પધારી અને આવા કાર્યનો લાભ લ્યો સૌને શ્રી આશ્રમ વતી આમંત્રણ પાઠવું છું એમની અંદર સરસ મજાના આપણે તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ અને રાત્રે સાડા આઠ શ્રી શ્રીજ બ્રિજાન ઈશ્વરદાન ગઢવી તેમજ અલ્પાબેન પટેલ તેમજ રમણીકભાઈ ધાંધલિયા દ્વારા સરસ મજાનો લોક સાહિત્યકાર અને સંતવાણી કાર્યક્રમો યોજાશે તેમજ છવ્વીસ તારીખ સાંજે સાડા આઠ કલાકે અમદાવાદથી શ્રી અશ્વિનકુમાર પાઠક દ્વારા સરસ મજાના સુંદરકાંડનું પણ આયોજન ગોઠવવામાં આવેલ છે અને આવા વિવિધ પ્રકારના દરેક ધર્મમય વાતાવરણ બનશે અને એવા વાતાવરણની અંદર ધામધૂમથી દરેક ઉત્સવો જ્યારે ઉજવવાના હોય તો આ ઉત્સવની અંદર ભાવેણાની જનતાને ખાસ કરીને હાર્દિક આમંત્રણ પાઠવું છું સૌ આવા કાર્ય ભગીરથ કાર્ય ભાગ લ્યો કાયમ મહાપ્રસાદ લ્યો અને આનંદથી આવો સરસ મજાનો આપણે ધર્મ કાર્ય ઉજવીએ અને આપણા હિન્દુત્વને ટકાવી રાખવાનો ખાસ મૂળ હેતુનો ભાગવતજીનો એ છે કે હિન્દુ ધર્મ શું છે અને કેવી રીતે ભગવાને ધરતી પર ચોવીસ ચોવીસ અવતાર લીધા છે અને શેના માટે લીધા છે એ ખાસ કરીને ભાગવતજી દ્વારા સમજાવવામાં આવે છે અને મૂળ મુદ્દો આપણો ધ્યેય એ છે કે હિન્દુત્વને ટકાવી રાખીએ અને આપણે સૌ સનાતીઓ સરસ મજાનો આવું પાવન પ્રસંગ સાથે મળી અને ઉજવી સૌ ભાવેણાવાસીઓને હાર્દિક વારંવાર આમંત્રણ નિમવું છું અસ્તુ જય શ્રી